નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગાયો અને ભેંસો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું, તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ દોવામાં પણ સાવ સોજી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ગાય લેવી હોય તેના માટે સારામાં સારી છે. ગાયની નીચે વાછડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, સત્તર દિવસ થયા છે. ગાયને હાજરમાં આખા દિવસનું તેર લીટર દૂધ આવે છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ગાય જો તમારે ખરીદવી હોય તો ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, પાંચ દિવસ થયા છે. આ ગાયની નીચે પણ વાછરડી છે અને હાજરમાં આ ગાયને આખા દિવસનું અગિયાર લીટર દૂધ આવે છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ દૂધવાળી ગાય ગમતી હોય, ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત ચાલીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય પણ તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર બાવળી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ બાવળી ગીર ગાય છે, દેખાવમાં પણ સારી છે. ઊંચાઈ, લંબાઈ, આ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, સાત દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે.
ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાડા પાંચ લીટર એટલે કે આખા દિવસનું અગિયાર લીટર દૂધ હાજરમાં છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ બાવળી ગીર ગાય શોખ માટે ખરીદવી હોય તો આ ગાયની કિંમત અંદાજિત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ગામ લાખિયાણી, તાલુકો જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ બાવળી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. સાડા ત્રણ લીટર એક ટાઈમનું દૂધ આપે છે, એટલે કે આખા દિવસનું સાત લીટર દૂધ આપે છે અને ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસ હાલમાં સાડા પાંચ મહિનાની ગાભણ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ભેંસ લેવી હોય તો આ ભેંસની કિંમત અંદાજિત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, અઠ્યાવીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે અથવા ઘરે દોવા માટે લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. માલિકે આ ગીર ગાયની અંદાજિત કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ, માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચાર ગાય અને એક ભેંસ, આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે આ પાંચમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાંચમાંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.